ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે સોમનાથમાં યોજાતા કાર્તિકી પૂર્ણિમા મેળો 2025ને ત્રીજા દિવસે લોકમેળો કહી શકાય એવો અભૂતપૂર્વ જનસંદેશ મળ્યો છે. સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાંથી 2.5 લાખથી વધુ શ્રદ્ધાળુઓ અને મુલાકાતીઓ સોમનાથ દાદાના ચરણોમાં સાત્વિક આનંદ માણવા ઉમટી પડ્યા હતા. સમગ્ર મેળા પરિસરમાં પાર્કિંગથી લઈને સુરક્ષા સુધીની સુવ્યવસ્થિત તૈયારીઓ વચ્ચે લોકગાયિકા રાજલબેન બારોટના ભજનો અને લોકગીતોની રંગતથી સાંસ્કૃતિક સુરાવલી ગુંજી ઉઠી હતી. બાળકોની રાઇડ્સ, સરસ મેળો, હસ્તકલા અને વ્યંજન સ્ટોલ્સને મળેલા ભારે પ્રતિસાદ સાથે કાર્તિકી પૂર્ણિમા મેળો આ વર્ષે લોકપ્રિયતાની નવી ઊંચાઈ સર કરી રહ્યું છે.
કિરીટભાઈ સૂચક રમકડાની દુકાન છે મારે. હું અહીંયા મેળામાં આવ્યો છું ને મેળામાં બહુ સરસ, બહુ એટલે અતિ સરસ સગવડ છે. સોમનાથ ટ્રસ્ટને ધન્યવાદ છે કે એણે આવું બધું આટલા મોટા ગ્રાઉન્ડ ઉપર ગોઠવું છે. ડાયરાનો પ્રોગ્રામ પણ સરસ છે, ખાણીપીણી પણ બહુ સરસ છે, રમકડાની દુકાનો પણ, સ્ટોલો પણ ઝાઝા છે. હું વેરાવળથી કિરીટભાઈ સૂચક રમકડાની દુકાન છે મારે. હું અહીંયા મેળામાં આવ્યો છું.